નડિયાદના વિકાસના કામો માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા વિકાસ માટે નડિયાદને રૂપિયા આપી અને થતા આવ્યા છે એમાં આજે સિંચાઈ ડિપાર્ટમેન્ટ દ્વારા માન્ય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા એ આપણને જે આ મુખ્ય કેનાલ છે આપણી એની ઉપરનો જે સર્વિસ રોડ છે સર્વિસ રોડ તો ખરેખર તો સિંચાઈ વિભાગ માટે હોય છે અને એ ડિપાર્ટમેન્ટ વાપરતું હોય છે પણ આ સર્વિસ રોડનો ઉપયોગ એ સામાન્ય પ્રજાજનો પણ કરે છે અને અહીંયા આજુબાજુમાં ઘણી સોસાયટીઓ પણ છે અને નડિયાદનો સ્કેટર જે એરિયા કહેવાય છૂટો છવાયો એવા નાના નાના જે ભૂતકાળની અંદર પરા હતા એના ભાગ પણ છે ને એમાં બક્ષી પંચથી માંડી અને ઘણી બધી વસ્તી અહીંયા આજુબાજુમાં રહેતી હોય તેને આ કેનાલના રોડનો ઉપયોગ કરતી હોય એટલે ઘણા સમયથી આની માગણી હતી તો એના માટે ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે આખું પેવરનું કામ કરવા માટે મંજૂર કરવામાં આવ્યા છે ને આજે એ ટેન્ડર પણ મંજૂર થઈને આજે એનું ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે અહીંયા એક્ઝિક્યુટિવ એન્જિનિયર તરીકે રાજેન્દ્રભાઈ પરમાર પણ હાજર છે એમના ડેપ્યુટી એન્જિનિયર પણ હાજર છે અમારા બેન બેન હાજર છે અહીં સૌ પ્રજાજનો હાજર છે મને ડોક્ટર ગંગની અહીંયા વારંવાર રજૂઆતો કિડની હોસ્પિટલના ડોક્ટરો પણ અહીંયા રહે છે ગંગ એમ ગંગપુરેની તો એમની પણ રજૂઆતો વારંવાર આવતી હતી તો એટલે આ બધું આપણે ધ્યાને રાખી અને પ્રજાજનોની સુખાકારી માટે આ ત્રણ કરોડ રૂપિયાનો રોડ એ અહીંથી શરૂ કરીને છેક પીપલક સુધી પીપલક નેશનલ હાઈવેને ટચ થાય છે ત્યાં સુધી બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે આમ તો એ લોકોએ જે મંજૂર કર્યો છે એ ગેટ સુધીનો છે પણ મેં રજૂઆત કરી છે કે તમે થોડું જે ગેટથી તો જે પીપલગ નેશનલ હાઈવે સુધીનું ડિસ્ટન્સ એની અંદર ઉમેરી જાય તો સીધું નેશનલ હાઈવે ઉપર નીકળાય એ રીતનું કરવા માટે કહ્યું છે અને એમને પણ એમાં મંજૂરી આપી છે એટલે આ આખો રોડ એ થવાનો છે સાથે સાથે અહીંયા લગભગ ત્રેવીસ કરોડ જેવા બીજા કામો સિંચાઈ વિભાગ દ્વારા કરવામાં આવે એમાં કેનાલની લાઇનિંગનું કામ છે એટલે કેનાલ તૂટી ના જાય અને કેનાલમાંથી પાણી બહાર નીકળે નહીં વહે નહીં એના માટે જે લાઇનિંગ કરવી છે એ ખૂબ જરૂરી હોય છે અહીંયાથી છેક સૌરાષ્ટ્ર સુધી પણ પાણી જતું હોય છે માતર બ્રાન્ચ દ્વારા લિંબાસી થઈને અને આ કેનાલ મુખ્ય કેનાલ હોવાના નાતે જે ખંભાત સુધી આ કેનાલ છે તો આ અહીંયા એ રિપેરિંગના કામો પણ મંજૂર કરવામાં આવે છે ને સાથે અહીંયા નડિયાદ સિવિલ હોસ્પિટલ વાળો જે રોડ છે એ રોડ ઉપરથી કેનાલ ક્રોસ કરી અને સામેની સાઈડ પણ ઘણી બધી વસ્તી હવે થઈ ગઈ છે અને ટીપી આઠ અને અગિયાર પણ હવે ખોલવાની લગભગ તૈયારીઓ થઈ ગઈ છે તો એની અંદર એક બ્રિજ છે પણ એ નાનો બ્રિજ છે એટલે સિંગલ વેહિકલ જઈ શકે એવો બ્રિજ છે તો આપણે એની રજૂઆત કરી અને ડબલ બ્રિજ કરવાનું પણ પ્લાનિંગ જે હતું એના પણ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે તો એનું પણ કામ શરૂ થશે અને દાંડી રોડની પણ જે બ્રિજ છે દાંડી રોડ ઉપર ડીડીઆઈટી કોલેજ પાસેનો તો એને પણ આપણે પૂરો કરવા માટેનું લખ્યું છે અને એ પણ ડિઝાઇન આએથી એ લોકો મંજૂર કરી અને એની પણ કામગીરી કરવાના છે તો નડિયાદના ડેવલપમેન્ટમાં આ એક વધારો થઈ રહ્યો છે તો માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને કુંવરજીભાઈ બાવળિયા મંત્રીશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું My school is one such future ready school where I understand each and every concept taught in the class and don't rote learn where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audio visual learning activity based learning and group activities which enhances my conceptual understanding my school also teaches coding which is an important 21st century skill not just that i get an opportunity to showcase my skill on a national platform and with all this i acquire important skills that make me future ready and confident would you also like to know where is my future ready school visit now and see for yourself